ઝાલોદ તાલુકાથી રાજસ્થાનને જોડતા માર્ગના સર્વે માત્રથી સ્થાનિકો નારાજ, તેમજ જો રોડ બનશે તો આંદોલનની ચીમકી. એક તરફ સરકાર દેશભરમાં વિકાસ કરવાની તૈયારીઓ કરી રહી છે, તો બીજી તરફ વિકાસની પાછળ રહેલા વિનાશ પર ધ્યાન નહીં આપતા ઝાલોદ તાલુકાના કેટલાક સ્થાનિકોએ ઝાલોદનો ઠૂઠી કંકાસિયા રોડ, જે રાજસ્થાનને જોડે છે, તે રોડને પહોળો કરવા માટેના સર્વે માત્રથી પોતાની જ જમીન સરકાર હસ્તક થવાના ભયથી સ્થાનિકો દ્વારા વિરોધ કરી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. થોડા દિવસ અગાઉ રોડ સર્વે કરાતા સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ. સરકારી જમીન પર વિકાસના કામો થાય તો વાંધો નહીં, પરંતુ ખાનગી જમીનમાં કામો કરાશે તો ઉગ્ર આંદોલન કરીશું જેવી સ્થાનિકોની ચીમકી. પહેલા માછણનાળા જળાશય, કાલી બે જળાશય, પછી કોરિડોર હાઈવે અને પછી એરપોર્ટ તેમજ જીઆઈડીસી અને હવે ઝાલોદથી અનાસ બ્રિજ સુધી સર્વે કરાતા સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ. ખાનગી જમીનમાં કોઈ કામગીરી નહીં કરવા લોકો દ્વારા કરાઈ માંગ. સ્થાનિકો દ્વારા સામાજિક આગેવાન મુકેશ ડાંગીનો સંપર્ક કરતા મુકેશ ડાંગી દ્વારા પણ સ્થળ મુલાકાત કરાઈ. સ્થાનિકોને યોગ્ય ન્યાય આપી કામગીરી કરાઈ તેવી સામાજિક આગેવાન મુકેશ ડાંગી દ્વારા માંગ કરાઈ.
આજ રોજ તારીખ 17/8/2025ના રોજ ઠૂઠી ગામ મુકામે જે હાઈવે રસ્તો અને સર્વે કરવામાં આવ્યો છે, સરકારશ્રીને અમે એક સમાજના અને જે રસ્તાને સર્વે કર્યું છે એમાં જે ભાઈઓની ખાતાકીય જમીન વળાંક સીધો કરે કે જે તે કરે એની અંદર જમીન જાય છે, એમનું અમારું કેવું છે કે સરકારની મિલકત હોય ત્યાં રસ્તો કાઢે, એમનો અમારો વિરોધ નથી અને સરકારની કંઈ પણ જાતની યોજના કે જે રસ્તા બનાવવા માટેનો અમારો વિરોધ નથી, પણ અમારા માણસોની જમીન અને ઘરો જાય છે એ માટેનો અમારો વિરોધ છે. અને આવનારા સમયની અંદર જો અમારા મુદ્દા કે અથવા અમારી સમસ્યાનું ધ્યાન ના લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
તમારું નામ?
પારગી વિલ્સનભાઈ.
થોડા દિવસ પહેલાં અમારા ગામમાં જે રોડ સર્વે કરવા આવ્યા હતા એ અમને ના નથી, પણ જે એ લોકો સર્વેના જે રોડ બનાવવા માંગે એમની સરકારી જમીનમાં બનાવે તો અમને વાંધો નથી, પણ જે અમારે માલિકીની જગામાં એ લોકો રોડ બનાવશે તો અમે વિરોધ કરશું, જરૂર પડશે તો ભૂખ હડતાલ બી કરશું. અને એ લોકો રોડ બનાવી દો ને મને માને તો અમારે જવું કઈ? અને અમારા બાલ બચ્ચાને છોકરા ખેતીવાડીને અમારે એક એક ખેતર અમારે પાસે, બધા મિલકત અમારી પાસે નથી. જે મળે તેમ એ લોકો એમની સરકારી જમીનમાં આ રોડ મંજૂર કરે, બાકી અમારી માલિકીની જગ્યામાં એ લોકો સર્વે કરે નહીં. એટલે એ વિરુદ્ધ અમારે બીજું કંઈ કહેવું નહીં અમારે. એટલે અમે બધા ખેડૂતો મળીને આંદોલન કરશું, જરૂર પડશે તો ભૂખ હડતાલ બી કરશું. બાકી અમારી માલિકીની જગ્યા અમે એક ટુકડો બી આપીએ નહીં. જો એમની સરકારી જગ્યા છે એમને એ લઈ લો છૂટ, અમારે કંઈ વાંધો નથી, બાકી અમારી માલિકીની જગ્યા એમને પગ મૂકવા દઈએ નહીં અમને. જરૂર પડશે. હા, દિનેશ હરીભાઈ ગરાસિયા.